રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. જો આપણી ગાડી જાય છે, દેખાય જો મેળીને પછવાડ ઓલે માર્ગેથી એ જાય છે. બા ને બાપુ બે ભાણવડ જાય છે. બા ને દાઢ પડવવાની છે, લગભગ દાંત દુખે છે ને એ દાંત પડાવવા જાય છે. અને મેન રાજીએ હવાર હવારમાં ના કરવાનું કામ ચાલુ કર્યું. અરે દવાના પંપ લઈ લીધા છે. આજે છે 20 તારીખ અને કાલે હું ગયો તો ખંભાળીએ, બધા રિપોર્ટ કરાવ્યા છે દવાખાનાના કામથી અને બધા રિપોર્ટ કરાવ્યા છે. રિપોર્ટ બધા નોર્મલ છે, કોઈ રિપોર્ટમાં કોઈ જાતનું કંઈ આવતું નથી, તો કદાચ ગેસનું હોય. દવા છે હેઠે હેઠે છાંટવાની, જે આપણે આગલા દિવસનું વાવણું છે ને રવિવારનું, એમાં નામી હવે પોળા આમ હાયરું માંડ્યું છે થાવા. અટાણે હજી હરખું નહીં દેખાય, પણ સાંજે સુધીમાં નામી પોળાની લાઈનું થઈ જાય અને કાલે ક્યાંક ક્યાંક પાંદડા દેખાઈ જાય. હા, એટલે આજે અમે હેઠે હેઠે દવા છાંટી દઈ, ખડની, ખડ બારવાની, આ સર્વનાશ દવા છે. તો હેઠે હેઠે ટૂંકમાં આપણે ક્યાંય હાથી હાલે ક્યાંય ના હાલે એવું હોય ને તો ખડ બરી જાય, એમ પરબારું જોર ના કરી જાય, એટલે ઘણી બધી એમાં રાહત થઈ જાય. અને હું ગયો તો કાલ દવાખાનેથી આવીને પાલભાઈ ત્યાં રપટો હાંકવા, તો અમે આ ચાલુ કરીએ અને તમે જો એ આગળનો વિડીયો. હાલો પછી મળ્યા આપણે.
દાંતેણું ટીંગા દઉં સર, આજ તમે આવ સબ ચીજ કરી. હાલો.
પાલભાઈ થઈ ગયો જુવાનીઓ. હવે ભાઈ હું ગયો તો દવા લેવા, રિપોર્ટ બધા કરાવ્યા છે, બધા રિપોર્ટ નોર્મલ છે.
કઈ આવતું નથી.
હા, રિપોર્ટમાં ક્યાંય કંઈ આવ્યું નહીં. સોનોગ્રાફી કરાવી, રિપોર્ટ બધા કરાવ્યા, ડાયાબિટીસના ને ઓલા ને ઓલા ને બધા. ને હવે છે ને દવા 5 દિન દઈ દીધી છે ને પાલભાઈ હક દેતો નથી. ખંભાળિયાથી આવ્યો હું, 3:30 થઈ ગયા છે. ઘેરે આવી દવા પી, બપોરા કર્યા અને હવે અમારે જો આ પાલભાઈને ત્યાં રપટો આંકવા જવું છે.
હવે ધંધો કરો.
ધંધો રાજા હે. પાલભાઈને પછી છોકરાને મૂકવા જાઉં ભણવા, એટલે મન કે તું 2 કલાક હાંકી દે ને તો એને કામ નીકળી જાય, નકે એને રાતે કુશે મળવું પડે એમ છે. ચાલો આપણે જઈએ પાલભાઈનું બીજું એક ખેતર છે ને ત્યાં પરબતભાઈની વાડીમાં.
બરબતભાઈ વાડી.
હા, પાલભાઈ વાવે છે પરબતભાઈનું હાઈતે.
અડધી અભાઈ તારે તારું ટ્રેક્ટર લેતો જાહે. આ પાલભાઈ 20 વીઘા જેવી જમીન છે ને હાઈતે વાવે હે. કેટલી હેત છે પાલભાઈ?
ચાલી આવી.
40,000માં 20 વીઘા. નથી પાણી, નથી બોર કે નથી વાવ કે કોઈ વસ્તુ નથી. ખેતરાવ પડું હે અને 20 વીઘા જમીન છે. 20 નંબર માંડવી વાવી છે. 30ની જારી હે કે 28ની? 28ની જારીએ જો વાવેલી છે માંડવી. રપટો હાંકવાનું બાકી છે, કેમ કે માથે વરસાદ થયો નથી. એટલે પાલભાઈને થોડુંક ઓલો છોકરાને નિશાળે મૂકવા જવાનું છે અને વાડીમાં એની હાંકી લીધું પોતાનામાં. અહીંયા રહી ગયું તો મને કે હાલ ને તું 2 કલાક થાય તો હાંકી નાખી, તો એને પાછું ટાઈમે એમાં છોકરાને મૂકવા જવાઈ જાય. તો હું દવાખાનેથી આવતો રહ્યો હોઉં. તમે બધા બહુ કહેતા હતા, દવાઈ લઈ લીધી છે, રિપોર્ટમાં ક્યાંય કંઈ આવતું નથી. ઘણી બધી જાતની લેબોરેટરી કરી છે, એના ટૂંકમાં રિપોર્ટ, શુગર, થાઇરોઇડ ઘણા બધા એ કર્યા છે, સોનોગ્રાફી કરી છે, કેમાંય ક્યાંય આવતું કંઈ છે નહીં, નોર્મલ છે. પણ પેટ ભર્યું ભર્યું રીએ, પ્રશ્ન ને જ થાય.
ત્યાં નળી નાખવી જશે બાર ગેસ બેસ કાઢવા.
સારું હે પાલભાઈ શેઠ હોય ને કે એ તો હું બોલે ને એ નક્કી ના હોય ને. એ કે અહીંયા નળી ફિટ કરાવી લે પેટમાં.
ક્યાં દુખે? આ એક નળી નાખી હવા બધી બહાર
હા, હવા બહાર કાઢ નાખ.
બીજો કોઈ રસ્તો નથી.
ગેસ હે એમ કે પાલભાઈ, ગેસ હે, ગેસ નીકળી નથી શકતો એ કે નથી ઓટકાર આવતા, એટલે ટૂંકમાં એના લીધે થતું હોય.
ગેસ જ હોય.
હા હાલો, તો હવે વધારે વાતું નથી કરાવી, ઘડીક વાર હાકી લઈ પછી પાલભાઈને જવું હે છોકરાને મૂકવા, એટલે મોડું થાય. રાજુ ઓલી બાજુ સાટે હે, વાયુવાળા ભાગમાં ચાલુ કર્યું હે અને હું સાટું હું આપણે જો આ વલ્લાવાળા હેઠામાં. તો આ ઝીણું ઝીણું ખડ જે ઉઠ્યું ને એ થોડો ગારો ઓછો છે, નકર બધું ભરી જાય. હજી ઝીણું છે એટલે કદાચ વાંધો નહીં આવે, રિઝલ્ટ આવી જશે. અને જો આવી રીતના પોળાઈ માંડ્યા ઉપડવા, ક્યાંક ક્યાંક ટોર છે ને ત્યાં વધારે દેખાય છે. હાલો, કોઈને ચા પાણી પીવા હોય તો ભાઈ પવન બહુ છે, દવા છાંટવામાં જરાય મજા નથી આવતી અને ગરમી એ બહુ છે. હવે રેગાડા હેલા જાય પરવે હા ના. તો આ જમીનનું જે વાવ્યું ને એ હાવ કોરી ધાકોર થઈ ગયું છે. ઉજળતા કદાચ થઈ જશે, નહીં વાંધો આવે, પણ પછી જો આ પવન રહે ને તો ઉતારા આવીએ અને તાણે પડીએ માંડવીને. પણ 15-20 દી માંડવીની જાય સરખી ઉગી જાય તો જાય તો નહીં. હાલો, જે થતી હોય થાય, આપણે ચા પાણી પી લઈ. હાલો, કોઈને પીવું હોય તો ભાઈ.
જો ચા પાણી પીને પાછા ચાર ચાર પંપ હતા એ છાંટી આવ્યા. રાજુભાઈ વચમાં ગયો તો છોકરાઓને તેડવા બાલ મંદિર વાળા. અને હવે આપણે અહીંની બધી હેઠાની દવા છટાઈ ગઈ છે ને હવે મારે જવું છે વિરેનને તેડવા. વિરેન નથી ને આવ્યો બાબા? બાપુ તો આવતા રહ્યા હે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. હું તો ભણી આવ્યો હોઉં ને જલાભાઈ જોટાણે વાત કરીને મમ્મી ભેગા ગયા.
ખંભાળીએ ગયો કે
તો ખબર નહીં ક્યાં.
અહીંયા આવી ગયા આપણે જીયુભાઈ આગળ ને જીયુભાઈ મારે હે આજે ચાની ચુસ્કી. આ હે એનો ચા, આ હે આપણો ચા. કેમ ભાઈ તને આજે હૈયું ભરાય એવું ચામાં? હા,
મેં કીધું જી દૂધ પીવાય, ચા ના પીવાય લોકો.
ચા દૂધ કેમ પીવાય? તો રોગું દૂધ ના પીવાય?
લોકો દૂધમાં મેરે ના આવે.
કેમ મેળે ના આવે?
ભારે નહીં એનો પ્રોબ્લેમ.
ઠીક, તો એમાં જરાક બે ચમચી ખાંડ નાખ લેવાય ને.
બે ચમચી ખાંડ નાખી તોય ભાવે.
હાલ ગણી પકડ મારી અડારીમાં, અડારીમાં ગણી પકડ. એમ બસ કેજી મૂકી દે પાછી. હા હાલો બે બાપો દીકરો હપીને પી.
મારે ચાય ઠરે નહીં.
હવે ઠરી નથી ગઈ?
હવે ઠરી ઠરી.
ઠરી ગઈ ને?
હવે.
હા, જલસો આવતો હે, પીતે જ પીતે. હા હા, કેવી મોજ આવે હે.
ભલે એવી ચાય.
મુઈશું થઈ જાય નહીં. હાલો ભાઈ, તો આપણે ચા પી લીધો હે ને. હમણાં ચા થોડોક ઓછો કરી નાખ્યો હે, બે અઢારે પીતા ને એક જ પીવું છે. હવે આપણે કરવું હે હાથી તૈયાર. હાલો, અમારે બા દાંત પડવા ગયા હતા, ત્યાં આવતા તો રહ્યા વહેલા, પણ એને માથું ને થોડુંક દુખાવો થાય ને એ આરામ કરે હે. હાલો, હું આવી ગયો હું, જો આ બધું ઉખેર નાખું અને કરી બેલો તૈયાર.
ભાઈ મહા મુસીબતે લગભગ 2 કલાક ઠોઠા દીધા ને તઈ હાથી તૈયાર કરી લીધું હે. તો મસ્ત જો બધા બોલ ઊંઘી અને આપણે બેલો તૈયાર કર્યો હે. બે આયરું નો 20ની જારીએ ઊણીને બધું કાઢી નાખ્યું હે. અને અમારે વિરેનભાઈ કૂચે મળે, વીરુ મારો ફોન પડવાનો હે. અને હાલો આપણે બાની મુલાકાત લઈ. માણસ બધા દાંત નખવે ને અમારે બા કઢવે. પૂછી જોઈએ કેમ કઢવા, ઘણા હુનેરી નખવે. કેમ બા બધા નખવે, અમુક બત્રીયું નખવે.
બાને પતરી નાખવી દે તે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દાઢ હા ઉમતા હાવ નરવી જતી હો, પણ એટલે એમાં ઘરનું આ પેઢાની અંદરથી જાતું હોય એમ દુખાવો કરતો હોય તો ભલા, બાકી દાઢ નેરવી એટલે જોવું તો વિચાર થાય કે આ છોકરાઓને.
હે પીટણી તો શું થયું? ઠીક. હા હા એવી ને.
એટલે ઉપર કઈ નતું, કુંદર આપણે મને એમ થતું હતું કે અંદર કુંદર હોય ને આ તો દુખાવો થતો ને બા
હા અંદર હોય કદાચ કુંદર એમ.
હા
મીઠું ખાય કે ચા કે એવું ગરમ વસ્તુ ગમે હોય ને
હા,
હા એટલે કહું થવા
એ જોઈને તો દુખાવો થતો.
પરબારો દુખાવો થઈ જતો ને આમ હોજાય
હા, પેઢામાં પણ પેઢા નબળા પડી ગયા, દાંત મજબૂત ને મજબૂત રહ્યા એવું થયું.
રેતો એમ તો. હા, પેઠા પેલા હે ને મને આમાં લોહી નીહરતા, હું
ઠીક.
હા,
કહેતી ને પેઢામાં લોહી નીહરતા. હવે તો પેઢામાં હું કઈ નથી, પણ પેઢા નબળા ટૂંકમાં.
દાઢ અસલ એવી ને એવી છે, આખે આખી
હા
હા
નામે મૂળિયા હોતી
હા, એ તો એમાં કઈ અસર નથી જરાય.
ખોટી.
સાચવીને રાખજો, પાછી નાખવી તો કઈ નહીં આવે. પાછી ફિટ કરાવી એટલે હું હાટે આટા પડવે.
એટલે રાજુ કહે કે તમારે બતરી કે બતરી કેમ લેવાય હવે આ બધા દાંત
હું તો કહું કે બતરી લઈ લ્યો ને,
એટલા દાંત છે તો ના આવે
નેરવા
પણ હવે આગલા દાય તો ચાવું કેમ, દાઢું તો ચાર જ રહ્યું, આની કરવે
કઈ. તો ફિટ કરાવે તો થાય અલગ અલગ એક એક દાંત તો થઈ જાય, બાકી આ પડવાય નહીં નેરવા.
તો થાય, બાકી આ દાંત હજી નેરવા હોય ત્યાં સુધી કઢવાય ત્યાં નહીં, કઢાય નહીં ને હલે તો જ
ના એ કઢાય નહીં, હલે ને તો જ કઢાય, નકર
એમાંય
કઢાય.
દાંત ના કઢાય.
બેગ તો હલે હે, પણ દુખાવો નથી,
ઠીક. હા
બધર નથી દાંત, પણ એમાં કારણ તો છે કઈ તો કે ના, ઈ કે ઈ બધી કઈ બગડલ નથી દાંત.
અધર હે,
વળી જે શરૂઆત થાય.
ઊંચી જ છે. દોરો સાચો રહ્યો આગળનો, વાહ એનું બધું ખાતી.
એ હા આગળના બધા દાંત છે ને ડાયઢું ઓછી મીંડી થવા દુખાવો થાય, નકર શું કઢવે. હાલો અમારે જો ઓલું હાથી તૈયાર કરી લીધું ને એની જરાક ઉથલ મારી, રપટો નથી આવેલો ને એમાં. બાકી આ કટકીમાં આપણે સવારમાં ચાલુ કરવાનો વિચાર હે. કોઈ ઝીણું ઝીણું ખડ દટાઈ જાય અને માંડવી પાછી હાથીડે વહેલી આવે, એટલે માંડવી ઉગ્યા પછી નામી લીલા પાન થઈ જાય ને પછી આપણે હાથી હાકીને જો માંડવી દટાય ને તો એ માંડવી સુકાઈ જાય. પણ આને કહેવાય અંધરો બેલો. આપણે જે તૈયાર કર્યું ને એને કહેવાય અંધરો બેલો. હવે અંધરો બેલો એટલે કે હાયરું દેખાય ના દેખાય એવું પોઝિશન થાય ને તઈ માથે હાંકવાનો હોય, અને હાયરને માથે ધૂળ વહી જાય તો એ કંઈ નડે નહીં.
તો આપણે જો આ કટકીમાં નામી પોડાની હૈરું માંડ્યું થવા, અટાણે વીડિયો નહીં દેખાય, કાલ સવારે તમને બતાવું. અને ઉમાં આપણે ટ્રાય કરી લઈ, બધું હરાડે થઈ જાય ને તો પછી આમાં હાંકતા વાર નહીં લાગે. મેન તો આમાં જ છે, વાયવારા ભાગમાં એટલું જરૂરી નથી. તો વાયવારામાં તો ઓલા ટૂંકા ચા છે ને એટલામાં જ હાંકવું હે. હાલો તો કમ્પ્લીટ થઈ ગયું હે. રાજુભાઈ હજી આવ્યા નથી ને ટાઈમ થયો છે હાથમાં ખાલી 8 મિનિટની વાર છે. તો છોકરાઓને લેતો જાઉં જરાક, કેવી ગાયર ઉપર હાલે, કેવું પાડે, શું થાય જરાક જોઈ અને જરાક ટ્રાય કરી આવી. હાલો તો હાલો મિત્રો, તો આપણે આવી ગયા જો આ બીજી કટકીમાં. ઓલી કટકીમાં જે ચા એકાદો ખુલ્લો રહી ગયો હતો ને, રપટો નતો આવેલો ટૂંકમાં, એ એમાં હાકી અને અહીંયા આવી ગયા છે અહીંયા. અને હવે જો મસ્ત પોડાને આયરું થઈ ગયા. હાલો તમને દેખાડું, બાકી કાલ જો કાલ ઘણું દેખાઈ જાય. તો જોઈ રહી આવી રીતના પોડા માંડ્યું છે ઉપાડવા. આમને આમ જો લાઈનું થઈ ગયું છે આ બીજા નંબરની, પછી આમ આડી આ ટાઈપની માંડવી માંડી છે દેખાવા, પણ માથે વરસાદ થયો ને એ કડો પડી ગયો વધારે થોડોક. હવે જો આવી રીતના બધી થઈ ગઈ છે પોડાની લાઈનો. તો રવિવાર ને 16 તારીખનું વાવણું છે અને આજે છે 20 તારીખ ને ગુરુવાર. તો આવી બધી જો આપણે લાઈનું દેખાઈ ગયું છે ને, કાલે મસ્ત વધારે દેખાઈ જશે અને સવારમાં થોડોક ભેજ હશે ને તો આપણે આ કટકીમાં હાંકવાનું હલબું પડીએ. અટાણ થોડાક પોડા વધારે હોય એટલે અટાણે હજી બહુ જોઈએ એવી આયરી બધે નથી દેખાતી. અહીંયા છેડે છેડે ટોર લાગ્યો ને ત્યાં વધારે દેખાય છે. તો હાલો હવે ખાલી વાં પહોંચાડવું છે હાથી અને પછી સવારે હાંકવાનું છે. ભાઈ તો જો આવી રીતના મસ્ત કંઈક હાલી જાય છે, પણ થોડોક ભેજ હોત ને તો મજા આવે હાંકવાની. હવે આમાં ભેજ નથી ને એટલે પોળા બહુ મોટા મોટા ઉખડે ને ધીરે ધીરે હાંકવું જોઈએ. તો જો આ ટાઈપના કંઈક પોળા બધે ઉપાડે છે. અને આને કહેવાય અંધરો બેલો, કેમ કે કંઈ દેખાતું ના હોય ને હાંકવાનું, આયરું દેખાતી હોય ને તો કાયદેસર બેલો કે બેલી આપણે કહી શકી, પણ આને કહેવાય અંધરો બેલો. હા હા, તો આવી રીતના હાલે છે જો હાથી. હાલો તો હવે આપણે બળદુને પાણી પાઈ લઈએ. રાજુભાઈ હજી આવ્યા નથી ને એટલે હાથી એ બધું કમ્પ્લીટ કરી લીધું અને હવે બળદુને પાણી પાઈ દઈ. વિરેન એનું ઢાંકણું ખુલે, ટાંકીમાં જોજે ડીઝલ છે કે શું છે. બળદુને પાણી પાઈને બાંધ દઉં, ડીઝલ ના હોય તો ભર લઉં અને હવારે પછી કરી દઈ, થોડુંક વેલેરું હાલતું. અટાણે કરીએ આપણે હવે વિડીયાનો એન્ડ. હાલો તો ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.